ભરૂચ જિલ્લાના હાસોડ તાલુકાના છેવાડે અરબી સમુદ્ર પાસે આવેલ આંકલવા ગામની સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ મેળવીને આંકલવા ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું હાંસોડ તાલુકાના છેવાડાના ગામની એવી સરકારી પ્રાથમિક શાળા છે કે જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી હરિયાળી શાળા બનાવી છે અને અન્ય લોકો માટે આ શાળા પ્રેરણારૂપ બની છે જો કે સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણી તળ ક્ષારયુક્ત હોય છે અને આ પ્રકારના ક્ષારયુક્ત પાણીમાં નજરને ઠારે એવી ગ્રીન વનસ્પતિ ઉગતી હોતી નથી પરંતુ આંકલાવ ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડા કાપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે જેનું રહસ્ય શાળા માં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે આંકલવા ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે આંકલવા ગામના નાગરિકોનું પણ યોગદાન મોટું છે ગામના ખેડૂતો શેરડી બનાવીને પંડવાઈ સહકારી સુગર ફેક્ટરીમાં નાખતા હોય છે હજારો ટન શેરડીના ટન દીઠ એક રૂપિયાનો કાપીને સીધો આંકલવા પ્રાથમિક શાળાના બેંક એકાઉન્ટમાં શાળાના વિકાસ માટે દાન આપે છે આંકલવા સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓની ભણવા સાથે સાથે શાળાને વિકાસવા ખૂબ મહેનત કરી રહ્યા છે તો ગ્રામજનો પણ આર્થિક રીતે શાળાને વિકસાવવા માટે પોતાનો ફાળો આપી રહ્યા છે ત્યારે આ અંકલવા ગામની સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ મળીને અંકલવા ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું છે હું સતીશ કુમાર ડાયાભાઈ પટેલ હું અંકલવા ગામનો ડેપ્યુટી સરપંચ છું મારું ગામ નર્મદાના છેલ્લા છેલ્લા છેવાડા છેવાડાનું મારું ગામ છે ત્યાંની આ પ્રાથમિક શાળા આંકલવા એ પ્રાથમિક શાળા છે સરકારી શાળા છે પણ એમને આ શાળાને ગ્રીન ગ્રીન સ્કૂલનો એવોર્ડ મળ્યો છે રાષ્ટ્રીય લેવલે ફર્સ્ટ નંબરની સ્કૂલ આંકલવા ગામની છે ને જે છેવાડાના ગામની છે અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી શેરડી જે પનવાઈ સુગરમાં જાય છે એમાંથી પાંચ રૂપિયા ટન દીટ આંકલવા સ્કૂલને દાન આપે છે બીજું કે પરવર સબસિડી આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે ગૌરવ અનુભવીએ છીએ ભરૂચ જિલ્લાના હાંસોદ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલી આંકલવા પ્રાથમિક શાળા ગ્રીન સ્કૂલ તરીકે શિક્ષણ જગતમાં મોખરાનું સ્થાન ધરાવે છે આ શાળામાં ગ્રીન તનલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ વાંસની ઝૂંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે વરસાદી પાણીના સંગ્રહ માટે પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ ગ્રીન તનલ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે આ શાળાની અંદર આ આંકલવા ગામના સમસ્ત ગામ લોકોનો ખૂબ ઉમદા સહયોગ શાળાને સજાવવામાં પ્રકૃતિ સાથે શિક્ષણના અનેકવિધ પ્ર પ્રોજેક્ટોમાં શાળાને સહકાર મળેલ છે સાથે જ ગામ દ્વારા શેરડીના દંડી રૂપિયા પાંચની કપાત પણ શાળાને આપવામાં આવે છે શાળાના અનેકવિધ કાર્યક્રમો અનેકવિધ પ્રવૃત્તિઓમાં આંકલવા ગામનો ખૂબ સુંદર સહયોગ શાળાને મળેલ છે આ શાળાની અંદર એક નાના બાળકો માટે તરા તળાવ પણ સ્વિમિંગ પૂલના સ્વિમિંગ પૂલની થીમ સાથે બનાવવામાં આવેલ છે અને તેમાં પણ કમળો ઉગાડીને શાળાને પ્રકૃતિ સંરક્ષણ કઈ રીતે કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ આપેલ છે સાથે જ વનસ્પતિ પર સંગીતની અસરનો એક અનોખો પ્રયોગ પ્રોજેક્ટ પણ શાળામાં કાર્યરત છે શાળાને ગ્રીન યર સ્કૂલનો પ્રથમ એવોર્ડ મળે સમગ્ર ભારત દેશની પ્રથમ સ્કૂલ તરીકેનો ગ્રીન યર સ્કૂલનો એવોર્ડ મળેલ છે સાથે જ શાળાને પર્યાવરણ પ્રહરી એવોર્ડ મળેલ છે ઇનોવેશન ક્ષેત્રે પણ શાળાને આપણા ભૂતપૂર્વ મહામહિમ રાષ્ટ્રપતિ માન્ય શ્રી અબ્દુલ કલામ સાહેબના હસ્તે પણ શાળાને એવોર્ડ મળેલ છે સાથે જ શાળાને અનેકવિધ પ્રવૃત્તિઓના પણ જુદા જુદા ક્ષેત્રોમાં પ્રથમ નંબરના એવોર્ડ શાળાને મળેલ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર